જુનાગઢ જિલ્લામાં ગઈકાલે પડેલા વરસાદને લઈને મેંદરડા તાલુકાના ખેડૂતોને ભારે વરસાદથી લઈને નુકસાન થયું છે. હવામાન વિભાગની આગાહીને પગલે જુનાગઢ જિલ્લામાં ગઈકાલે પડેલા ભારે વરસાદને પગલે જિલ્લાના મેંદરડા તાલુકાના ખેડૂતોના ખેતરમાં રહેલા સોયાબીન, મગફળી સહિતના પાકોમાં ભારે નુકસાન થયું છે. ખેતરોમાં થયેલા નુકસાનીને હજુ સુધી તંત્રના કોઈ અધિકારીઓ કે પદાધિકારીઓ ડોકાયા ન હોય. વહેલામાં વહેલી તકે આ વિસ્તારમાં સરકાર દ્વારા સર્વે કરી નુકસાનીનું વળતર ચૂકવવામાં આવે તેવી ખેડૂતો દ્વારા માંગણી પ્રબળ બની છે.
લગભગ અમારે અહીંયા માઠું પડ્યું હતું ત્યાં હુનારત થયું હતું, ત્યારે એટલો વરસાદ નહોતો પડ્યો. એટલો વરસાદ લગભગ ચૌદ થી પંદર ઇંચ વરસાદ પડ્યો છે. અને જ્યાં અત્યારે અમે અમારી જગ્યાએ ખેતરોમાં ઊભા છીએ ત્યાં બાર બાર ફૂટ જેટલા પાણી ભર્યા હતા અને એટલો નુકસાની કોઈ વરે નથી થઈ. અને માંડવીનું ફસલ અમારે માંડવી વાવેલી છે, પણ માંડવી અત્યારે અમે જોઈએ છે ખેડૂત કે કોઈ વસ્તુ એમાં કઈ રહી જ નથી, હાવ ધોવાણ જ થઈ ગયું છે. બંધ પારા તૂટી ગયા, માંડવી છે, ડુંગળી છે, હંધુય ધોરું થઈ ગયું હાવ.
મારું નામ અલ્પેશ વઘાસિયા, ખેડૂત છું. જુનાગઢ જિલ્લો, મેંદરડા તાલુકો, ગોધમપુર ગામ, દાત્રાણા.
અલ્પેશભાઈ, રસ્તાને લઈને કેવી પરિસ્થિતિ? ગઈકાલે વરસાદ આવ્યો તો શું નુકસાની, શું કહેશો?
રસ્તા પર્સનલ રસ્તા હતા ખેતીના પર્સનલ, એ પણ ધોવાઈ ગયા છે. જે મેન રસ્તા છે ખેતીની અંદર આવવાના એ પણ હાવ ધોવાઈ ગયા છે. અને પુલ અમારો હાલમાં જર્જરિત છે અને પુલની અંદર પણ ગાબડા પડી ગયેલા છે, એટલે ખેડૂત કોઈ આવી શકે એવી સ્થિતિ છે નહીં હાલમાં. એક મીડિયા મીડિયાને હું તમને એટલી સમક્ષ.